વૃક્ષનારાયણ દેવ કી જય. ઈશ્વરે પ્રકૃતિને આપેલા જીવોની જય. ઈશ્વરે પૈસા આપ્યા હોય થોડા, તો આવા ઉદાર કામ નાના મોટા કરતા રહીએ તો ડિપ્રેશનમાંથી મુક્તિ મળી જશે આપોઆપ. આવા નાના કામો, આવા કુદરતના કામો પૈસાદારો બધા ભૂલી ગયા છે. તો પૈસાદારોને ખાસ વિનંતી છે કે ભાઈ, થોડા પૈસા આવા સારા પ્રાણીઓને ઓછી મજૂરીએ ખોરાક મળી રહે. માણસ તો ગમે ત્યાં જઈને કોકના પાસે લૂંટીને પણ ખાઈ લેશે, પણ આ પ્રાણીઓને આપણે એમના જંગલો છીનવી લીધા છે, તો જંગલમાં તો ના રહે, પણ હવે ગામડામાં આવી ગયા છે, શહેરોમાં આવી ગયા છે. તો અમે આ ઋષિવનમાં 150 આ રીતના આ હનુમાનોને અમે સાચવીએ છીએ છેલ્લા 11 વર્ષથી. આપ પણ વિનંતી છે કે આ બધાને નફરત ના કરો, એમને મારમમાર ના કરો અને એમને પ્રેમથી જે પણ હોય, રોટલી હોય, કંઈક ખવડાવો, એ ખાઈને એના હાથે જતા રહેશે, ધમાલ પણ નહીં કરે. તમે આ દેખો છો કે આ રે 20થી 25ની આ ટીમ મારી કાયમી મારી મિત્ર છે. આ કાયમી મારી પાસે ખાવા આવી જાય છે. આપ પણ આવા પ્રયોગો કરતા રહો અને ડિપ્રેશનમાંથી મુક્ત થતા રહો. Green Global Brigade, thank you, આભાર.